મારા બાને થોડીક તબિયત ખરાબ છે, તો એની હાટું આપણે આઈસ્ક્રીમ લાવ્યા હતા. દઈ દે તો કીધું આઈસ્ક્રીમ લેતો જાઓ. તો ભાઈ ઊભા થયા છે હવે. 50 રૂપિયાની મેથી લેવાની છે. પાણીપુરીનું ખાવા નથી, આપણે ઘરે પાર્સલ લઈ જવાની છે. તો આપણે તો પાણીપુરી લાવ્યા હતા પાર્સલ. તો અમારે ભાણે તો આપણે દવણું ભાઈ ફાઇનલી દળાઈ. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છે. પહેલાં જ બધાને ગુડ ઇવનિંગ, જય માતાજી, જય માં ખોડલ ને સ્વાગત છે અમારે એક ગામડાના વ્લોગમાં. તો આપણે તો જતા હતા દવણું દળાવવા અને વ્લોગ આજ તો કાંઈ શરૂ કર્યો નહોતો, જવાનું છે દવણું દળાવવા. મેં કીધું હાલો બનાવી વ્લોગ. તો સાયકલ લઈને જતો હતો અને એમાં ખોડિયારમાંનું મંદિર આવ્યું, ત્યાંથી તે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો આજ તો આપણે સાયકલ લઈને જઈએ છીએ દળાવવા. લગભગ થોડુંક હાલવી એટલે ખોડિયારમાંનું મંદિર આવે. અને જો આજ તો આપણે એવી સાયકલ થોડીક પગને કસરત થઈ જાય ને બે કામ. આ છે ખોડિયારમાંનું મંદિર. હાલો તો હવે આપણે 6:30 તો થઈ ગયા છે, તો આપણે હવે તો જાવી. આ બાજુથી આવ્યા આપણે અને આ બાજુ જવાનું છે. ઓલા ભાઈ આવે ને ત્યાં. હવે આપણે સાહેબ સાયકલ લઈને દળાવવા. હાલો તો હવે આપણે જાવી દવણું દળાવવા. ખોડિયારમાં મંદિરેથી મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરવી. મિત્રો, આપણે તો આવી ગયા છીએ ભાઈ. દવણું તો મૂકી દીધું છે, થોડો થાક લાગ્યો તો સોડા પી નાખી ફ્રીજ બિયર. હાલો તો બધા સોડા પીવા. હા, તો સાયકલ લઈને આવ્યા તે થોડુંક થકાઈ ગયું ભાઈ. ભલે થકાઈ ગયું પણ કસરત તો થાય. તો ભાઈ તો એક કામ પતી ગયું છે. હવે આપણે એક કરવા માટે તો 50 રૂપિયાની મેથી લેવાની છે. હાલો ભાઈ, તો આપણે મેથી થઈ ગઈ છે તૈયાર. ગોઠીને મળી ગઈ છે મેથી. અને અહીંયા પડી છે આપણે બસંતી. અમારે ભાઈ રંગોળાની ફૂલવાડીની ગાંઠિયા બહુ ફેમસ છે હો. કોઈ આજુબાજુમાં કે અથવા ક્યાંય આગેથી લઈ જાવ હોય તો એક નંબર આઈટમ બનાવે, તાજી તાજી ફૂલવાડી. અને હાલો હવે તો આપણે દવણું પડ્યું છે, દવણા બાજુ જઈએ, દળાઈ ગયું હોય તો.
અને વરસાદે ભાઈ જો આપણા ગામ બાજુ સીડ્યો છે, કેવો છે જો ભાઈ. તો હવે આપણે એક કામ વધ્યું છે, આ કામ કરવાનું છે, બાલ કપાવવાના છે. તો બાલ આપણે કાપી નાખ્યા ભાઈ સહદેવભાઈ, આપણો જૂનો જાણીતો છે ભાઈબંધ, એની દુકાન આપણે બાલ કાપી નાખ્યું. હાલો તો હવે બેસી જ જઈ, લગભગ કોઈ છે નહીં ભાઈ. જો ભાઈ નવરા છે તો હાલો, વારો આવી ગયો તો કાપી નાખી. હાલો ભાઈ, તો હવે આપણે જો કામ બામ બધું પતી ગયું છે ને હવે એક કામ વધ્યું છે પાણીપુરીનું. ખાવા નથી, આપણે ઘરે પાર્સલ લઈ જવાની છે. ના ભાઈ છે યુપી બિહારથી પાણીપુરી બનાવે એક નંબર. અને આજુબાજુ કોઈને ખાવી હોય રંઘોળા તે રંઘોળામાં છે, આપણે રોડની નજીક જ તે એકદમ. હાલો તો આપણે પાણીપુરી પાર્સલ લેવાની છે. કરી દે ને ભાઈ બેન. તો ભાઈ અહીંયા પડી છે આપણી બસંતી ગામડાની. લાવે છે શા માટે તો તમને ખબર જ છે, ગાડી તો છે આપણી પાસે ઓલરેડી, પણ શા માટે લાવે એ તો ખબર જ છે આગળ વ્લોગમાં. તો હાલો ભાઈ બેન પાર્સલ કરે છે, પાર્સલ થઈ જાય એટલે જઈએ આપણે દવણું દળાય ત્યાં. થઈ ગયું છે ભાઈ આપણું પાર્સલ. હાલો ભાઈ, તો આપણે જો પાર્સલ થઈ ગયું છે, તો જવા દઈએ ઘર બાજુ. જો ભાઈ દવણું થઈ છે આપણું, કઈ નાખ્યું નથી, અહીંયા પડ્યું છે. હવે અત્યારે લેશે દવણું. હાલો તો એક આદું કામ હોય તો પતાવતા આવી, તો તલાઈ જાય તલાઈ જાય. હાલો તો આપણે દવણું ભાઈ ફાઇનલી દળાઈ ગયું છે, તો હવે આપણે જવા દઈએ ઘર બાજુ. હાલો તો મિત્રો, આપણે તો હવે મારા બાને થોડીક તબિયત ખરાબ છે, તો મારા બા હાટું આઈસ્ક્રીમ લીધા છે બે. તો હવે આપણે જવી ઘર બાજુ જલ્દી, ન કરે ઠરી જશે આઈસ્ક્રીમ. મિત્રો હવે તો જો દવણું દળાવતા થોડીક વાર લાગી, તે અંધારું થઈ ગયું છે. હવે આપણે ફટાફટ જઈએ, નકર હાવ અંધારું થઈ જશે ને. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને એ આપણે મંદિરે, આપણે જો મંદિરે આપણે. હાલો ફેમિલી, આપણે તો આવી ગયા ઘરે, થઈ ગયું થોડુંક મોડું, 8 વાગી ગયા ને હવે મારા બાને થોડીક તબિયત ખરાબ છે, તો એની હાટું આપણે આઈસ્ક્રીમ લાવ્યા હતા. તો હવે જો અહીંયા ઉતાસી હાલ્યો, ઠરી જાય, દઈ દે. તો મારા બાને થોડીક તબિયત ખરાબ છે ભાઈ અત્યારે, મેં કીધું આઈસ્ક્રીમ લેતો જાઉં.
તો ભાઈ ઊભા થયા છે, હવે ખાઈ લેજો આઈસ્ક્રીમ. તો આપણે તો પાણીપુરી લાવ્યા હતા પાર્સલ. તો અમારા ભાણી બેન જો પાણીપુરી ભરે છે અને એક બેનને જો તબિયત પાછી બગડી ગઈ છે, જેન તે ખાધા કરે તે. હાલો, હવે તો પાણીપુરી ભરે છે ને મારા બા હાટુ આઈસ્ક્રીમ લાવ્યા છે. પેલા પાણીપુરી ખાઈ લેવી ખરી. હાલો ભાઈ, પાણી તો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ના ગળું પાણી જેને ખાવું હોય એને. હાલો, આપણે તો એક પૂરીનું મુહૂર્ત કરવી. એક નંબર હો પાણીપુરી ભાઈ. હાલો, લઈ લો. આ વિડીયો તમને ગમ્યો જ હોય તો એક લાઇક ને કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. હવે મળીશું એક નવા નવા જબરદસ્ત વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.